હાઈવે વિભાગની મનમાનીના કારણે સોનગઢ- નાના સુરકાનો હાઈવે માર્ગ ખાડાઓની હારમાળાથી ભરાઈ ગયો છે, પરંતુ હજુ સુધી નેશનલ હાઈવે વિભાગનું તંત્ર જાગ્યું નથી. કામ નહીં કરવાની ઈચ્છાશક્તિ ધરાવતા અધિકારીઓ નેતા કે ડીએમની પણ ગાંઠતા નથી, જેના કારણે વાહન ચાલકોને મોતના ખાડામાંથી પસાર થવા માટે મજબૂર બનવું પડે છે. સોનગઢથી પાલડી નાના સુરકા સુધીનો હાઈવે માર્ગ વરસાદના કારણે તૂટી ગયો છે. આ રોડ પરથી હજારો વાહન ચાલકોને અને ઇમરજન્સી વાહનોને પણ હાઈવે રોડમાં પડેલા ખાડાના કારણે પોતાના વાહનોની ગતિ રોકવી પડે છે અને ભારે મુશ્કેલી સાથે ખાડામાંથી પસાર થવું પડે છે. આ પરિસ્થિતિ છેલ્લા બે વર્ષથી વિકટ બની છે, જેનું નિરાકરણ લાવવા માટે ભાવનગરનો નેશનલ હાઈવે વિભાગ નિષ્ફળ ગયો.
આપનું નામ?
વજાભાઈ રબારી.
વજાભાઈ, કેટલા સમયથી રોડની સ્થિતિ ખરાબ છે?
છ થી સાત વર્ષથી ખરાબ છે. હું અવારનવાર પાલડી જતો હોઉં છું અને ત્યાં અમારા માતાજીનું મંદિર આવેલું છે અને અમારા કુળદેવી ત્યાં બિરાજમાન છે. પણ એટલી બધી ભયંકર પરિસ્થિતિ છે કે એની કોઈ સીમા નહીં, કારણ કે આ રોડ એવો છે ને કે જૈનોના સાધુ સાધ્વી મહારાજ સાહેબ અવારનવાર આ જ રોડે ચાલે છે. હવે એ એ સાધુ સાધ્વી છે એને કેટલી તકલીફ પડતી હશે એ તમે વિચારો. અહીંના ધારાસભ્ય છે એ કોઈ દે ડોકાવા આવ્યા નથી.
તમે રજૂઆત કરેલી એની કે?
હા, આમ મૌખિક રજૂઆત કરેલી, પણ થઈ જશે થઈ જશે એવું આશ્વાસન આપે છે અને રોડની કોઈ કામગીરી થતી નથી. અને કદાચ રોડની કામગીરી થાય અને લગભગ પાંચ છ વર્ષ થઈ ગયા છે અને એટલી હલ હલકી ગુણવત્તાની અંદર જે મટીરિયલ વાપરે છે કે એ વર દોઢ વર્ષમાંથી રોડના અંદર કાંકરા નીકળી જાય છે અને કાળું કાંઈક લિક્વિડ નાખે છે, ડામર તો નાખતા નથી. બરાબર છે? તો આ આ પરિસ્થિતિ અને આ તંત્ર જાગે અને આ.
આપનું નામ?
વિઠ્ઠલભાઈ રવજીભાઈ વાઘાણી.
વિઠ્ઠલભાઈ, તમારો શું હોદ્દો છે હાલ?
હાલમાં અહીંયા સહકારી મંડળી સંભાળું છું અને માજી સરપંચ ગામના અને એમ સામાજિક કાર્યકર.
આ સ્થિતિ રોડને કેટલા સમયથી ખરાબ છે?
આ રોડની સ્થિતિ છેલ્લા પાંચ છ વર્ષથી ખરાબ છે. સોનગઢ રેલવે સ્ટેશનથી ઘાંઘળી સુધી રોડ પાંચ છ વર્ષ પહેલાં બનેલો અને બે કરોડ રૂપિયા વપરાણેલા, પણ બે કરોડ રૂપિયાનું પાણી થયું છે. કામગીરી એટલી બધી નબળી અને બોગસ થઈ છે કે બીજા જ વર્ષે રોડ તૂટી ગયેલો. ફરિયાદ કરી તો થીગડા પૂર્યા અને પાછા ડામરને બદલે તો મને એમ છે કાળો કલર વાપરતા હશે, ડામર વાપરતા નથી. કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ સાથેની જ્યાં મિલીભગત હોય એવું જ ચોખ્ખું દેખાય છે. એટલે આ રોડના કામો અહીંના હોય કે ગમે ત્યાંના, આખા જિલ્લાના હોય કે રાજ્યના સ્ટેટ હાઈવેના હોય, બધા જ કામમાં ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર થાય છે એવું એના ઉપરથી દેખાય છે. દર વર્ષે એને આ વર્ષે તો એવી રીતે થીગડા પૂર્યા, માત્ર કાંકરા જ નાખ્યા, ખાડામાં કાંકરા નાખ્યા અને એટલું બધું ખરાબ કામગીરી થઈ. રાહદારીઓને હાલવામાં એટલી બધી તકલીફ પડે છે, અકસ્માતો થાય છે. અને ખરેખર મને તો એવું જ દેખાય છે કે આ કોન્ટ્રાક્ટરો ટાયર કંપનીવાળા એ મળી ગયા છે કે આવા ખરાબ કામ થાય તો ટાયર કંપનીવાળાને ફાયદો થાય અને નવા ટ્યુબ ટાયરો લોકો ખરીદે એવું હશે, એવું આવું આના ઉપરથી દેખાય છે.